પુરસા રોડની નવી નગરીમાં ગંદકીની સમસ્યા યથાવત, માજી પ્રમુખ ખડેપગે રહી કામગીરી કરાવી, પાલિકાના અડગર વહીવટથી પ્રજા પરેશાન. આમોદ નગરપાલિકા પ્રજાને સુવિધા પૂરી પાડવામાં તદ્દન નિષ્ફળ નીવડી હોય તેમ લાગી રહ્યું છે. નગરમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય છવાયેલું જોવા મળી રહ્યું છે. હાલ વરસાદી ઋતુ ચાલી રહી છે ત્યારે ગંદકીની સાથે સાથે વાતાવરણમાં દુર્ગંધ પ્રસરતા આ નગરજનો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ક્યાંક ઉભરતી ગટરો તો ક્યાંક બિસ્માર માર્ગ, ક્યાંક ગંદકીના ખડકલા તો ક્યાંક પાણીની સમસ્યાથી નગરજનોને મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પાલિકામાં અનેકોવાર રજૂઆત બાદ પણ કેટલીક સમસ્યાઓનું ઠેરની ઠેર જોવા મળી રહી છે. આમોદ નગર બહુચર્ચિત એવા પુરસા રોડ નવીનગરી વોર્ડ નંબર 1માં પણ છેલ્લા ઘણા સમયથી ઉભરતા ગટરોના કારણે અહીં ગંદકીનું સામ્રાજ્ય ખડકાયું હતું, જેને લઈ રાહદારીઓ, વાહન ચાલકો, વિદ્યાર્થીઓ સહિત સ્થાનિક લોકોને અગવડ પડી રહી હતી. પાલિકાની રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી કરવામાં આવી ન હતી, ત્યારે મૈયતમાં આવતા લોકો આવવા જવા તેમજ બેસવા માટે પણ મુશ્કેલી ઊભી થઈ હતી, જેથી રહીશો રોષ ભરાયા હતા. આ અનેક વિસ્તારમાં લોકો એકત્ર થઈ ગયા હતા, ત્યારે આ અંગેની જાણ પાલિકાના માજી પ્રમુખ સાજિદ રાણાને કરવામાં આવતા તેઓ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા અને માજી સાજિદ રાણાએ મુખ્ય અધિકારી આ અંગે વાત કરતા તંત્ર સફાળું જાગ્યું હતું અને તાત્કાલિક ધોરણે પાલિકાના કર્મીઓ વોર્ડ નંબર 1માં આવી પહોંચી કામગીરી આરંભી હતી. માજી પ્રમુખે ખડેપગે ઊભા રહી કામગીરી કરાવતા સ્થાનિક લોકોએ તેઓનો આભાર માન્યો હતો. ઉલ્લેખનીય છે કે પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં અવારનવાર સમસ્યા ઉભરતી હોય છે, જેના કારણે રહીશો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. રહીશોના આક્ષેપ છે કે ચૂંટાયેલા એક પણ જનપ્રતિનિધિ ફરકતા પણ નથી અને અમારી રજૂઆતને પણ કોઈ ધ્યાને લેતું નથી, અને જ્યારે પણ સમસ્યા સર્જાય છે ત્યારે માજી પ્રમુખ સાજિદ રાણા જ અમારી પડખે ઊભા રહે છે. અગાઉ પણ પુરસા રોડની નવી નગરી વિસ્તારમાં ભૂગર્ભ ગટરો ઉભરવાથી આ વિસ્તારમાં નર્કગાળ બન્યો હતો. તે વેળાએ પણ સાજિદ રાણાએ સ્થાનિક સમસ્યા અંગે પાલિકાના કાન આમળ્યા હતા. અંતે રહીશોની આત્મવિલોપનની ચીમકી બાદ પાલિકાએ કામગીરી કરાવી હતી. અનેક સમસ્યાઓથી ત્રુત નગરજનો પાલિકાની નફરતાઈથી નારાજગી પણ વ્યક્ત કરી રહ્યા છે. જ્યારે આમોદ નગરપાલિકાનું શાસન બદલાયું છે ત્યારથી પાલિકા વહીવટ ખાડે ગયો હોવાની વાત પંથકમાં જાગૃત નાગરિકો ચર્ચા કરી રહ્યા છે.